આ છે કાવીઠા ફાટાથી તરફ આવતી કેનાલ છે, જે કંડેવાના સ્ટેન્ડ પર આવેલી છે, જે સદંતર કૂવો લીકેજ, જે કોઈ એનું કામ જ નથી કરેલું. અને લીકેજ એટલે કેટલું લીકેજ જુઓ તો ખરા, જે આગળ જવાની જગ્યાએ અહીં આગળ જ બધું પાણી નીકળી જાય છે. આ જે લાઈન છે એ આ ફાટા તરફથી આવે છે અને આ રસ્તા ઉપર છે. રસ્તા ઉપર છે એટલે કે આ ખેતર આવેલું છે, ખેતરની અંદર પાણી જાય છે. અને આ આગળ જવા કરતાં આ પાણી અહીંયા વધારે નીકળી જાય છે અને આ પાણી સીધું કોતરમાં જાય છે અને કોતરમાં જાય એટલે બિલકુલ વેસ્ટેજ, બિલકુલ વેસ્ટેજ પાણી જઈ રહ્યું છે. એટલે આ તંત્ર ઘોર બેદરકારી, ઘોર એટલે કેનાલ માટે તો તંત્ર સદંતર બિલકુલ કામ નથી કરી રહી. આ જો કૂવો ફાટેલો છે, આ લોકોને દેખાતું નહીં હોય, આ ફાટેલો છે, અહીંયા પાણી નીકળે. આ જો આ બીજું નીકળી રહ્યું છે, થોડું થોડું છે, હવે થોડું થઈને આગળ વધશે.